નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાનની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 11 આપણી આસપાસની હવા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 11 આપણી આસપાસની હવાનું સોલ્યુશન. સૌથી પહેલાં સૂચના આપેલી છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ, ત્યાર પછી બીજાની અંદર આવશે નાઇટ્રોજન, ત્રીજી ખાલી જગ્યામાં આવશે ઓક્સિજન, ત્યાર પછી આગળ ચોથી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે મિશ્રણ અને પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે વનસ્પતિ. ત્યાર પછી આગળ જોઈએ, સૂચના આપેલી છે ટૂંકમાં જવાબ આપો, જેમાં સવાલ નંબર 6 છે, ફુગ્ગાને જ્યારે ફૂલાવીએ છીએ ત્યારે તેમાં શેની હાજરી હોય છે? તો ફુગ્ગાને જ્યારે આપણે ફૂલાવીએ છીએ ત્યારે તેમાં હવાની હાજરી હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, ચણા શિંગદાણાના ફોતરાને દૂર કરવા શાની જરૂર છે? તો ચણા શિંગદાણાના ફોતરાને દૂર કરવા માટે હવા ફૂંકવાની જરૂર છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા કેવી થતી જાય છે? તો આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા હલકી, પાતળી અને ઠંડી થતી જાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 9, મીણબત્તી સળગવા માટે કયા વાયુની હાજરી અનિવાર્ય છે? તો મીણબત્તી સળગવા માટે O2 એટલે કે ઓક્સિજન વાયુની હાજરી અનિવાર્ય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 10, સજીવો શ્વસનની ક્રિયામાં કયો વાયુ લે છે અને કયો વાયુ બહાર કાઢે છે? તો સજીવો શ્વસનની ક્રિયામાં O2 એટલે કે ઓક્સિજન વાયુ લે છે અને CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 11, હવાના ગતિમાન સ્વરૂપને શું કહેવાય છે? તો હવાના ગતિમાન સ્વરૂપને પવન કહેવાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 12, પાણી ભરેલી ડોલમાં પારદર્શક ખાલી ગ્લાસને ઊંધો કરી ડૂબાડવામાં આવે ત્યારે શું થાય છે? તો ખાલી ગ્લાસમાં હવા હોવાને લીધે પાણી ગ્લાસમાં દાખલ થઈ શકતું નથી, કારણ કે હવાને બહાર નીકળવાની જગ્યા હોતી નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 13, કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું કેમ ખૂબ મહત્વનું છે? તો કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ મહત્વનું છે, કારણ કે જ્યારે હવા ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે તેનું સંઘનન એટલે કે ઘનીભવન થાય છે અને હવા ઠંડી હોવાથી પદાર્થની સપાટી પર તેના ટીપા દેખાય છે. માટે કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ મહત્વનું છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 14, હવાના ગુણધર્મો જણાવો. તો એના ગુણધર્મોમાં આપણે લખી શકીએ કે હવા જગ્યા રોકે છે, હવા પારદર્શક છે, હવાને કોઈ રંગ નથી એટલે કે રંગવિહીન છે, હવાની આરપાર જોઈ શકાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 15, ખૂબ ભીડભાડવાળી બંધ જગ્યાએ આપણે જઈએ છીએ ત્યારે શું અનુભવીએ છીએ, શા માટે? તો ખૂબ ભીડભાડવાળી બંધ જગ્યાએ આપણે જઈએ છીએ ત્યારે ઘોંઘાટ અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે કે દમ ઘૂંટાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 16, દિવસ દરમિયાન બંધ બારણાની તિરાડમાંથી આવતા પ્રકાશના કિરણને જોતા તેમાં શું દેખાય છે? તો પ્રકાશના કિરણોમાં રજકણો જોવા મળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 17, જળચર પ્રાણીઓ શ્વસન માટે જરૂરી હવા ક્યાંથી મેળવે છે? તો પાણીમાં આશરે 4% જેટલો ઓક્સિજન દ્રવ્ય થતો હોય છે, જેના ઉપયોગ જળચર પ્રાણીઓ શ્વસનમાં કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 18, ડ્રાઈવર બસ ચલાવે છે ત્યારે બસનો કાચ વારંવાર શા માટે સાફ કરે છે? તો બસના કાચ પર શિયાળાની ઠંડી ઋતુમાં વાતાવરણમાં ભેજના કણો ઠરવાથી કાચ પર આવતા રોડ પર અસ્પષ્ટ દેખાય છે, તેથી ડ્રાઈવર વારંવાર કાચ સાફ કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 19, વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે એકબીજા પર અવલંબન દર્શાવે છે? તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણમાં કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ ઓક્સિજન વાયુનો ઉપયોગ પ્રાણીઓ શ્વસનમાં કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, જે વનસ્પતિ ઉપયોગ કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 20, પ્લાસ્ટિકની ખાલી થેલીની ખુલ્લા ભાગ તરફથી ગડી કરતા જઈએ, જેમ જેમ ગડી નાની થતી જાય તેમ તેમ દબાવતા શું અનુભવ થાય છે? તો પ્લાસ્ટિકની થેલીની અંદરની હવા બહાર નીકળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 21, હવાને શા માટે મિશ્રણ કહેવામાં આવે છે? તો હવાના બંધારણમાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ તથા અન્ય વાયુઓ રહેલા હોય છે. આ ઉપરાંત રજકણો હોય છે, તેથી હવાને મિશ્રણ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 22, હવામાં 78% નાઇટ્રોજન છે, તેની જગ્યાએ 78% ઓક્સિજન હોય તો શું થાય? તો નાઇટ્રોજન એ નિષ્ક્રિય વાયુ છે અને ઓક્સિજન એ કોઈ પણ પદાર્થને સળગવામાં મદદ કરે છે, તેથી આગ ઓલવવામાં મુશ્કેલી ઊભી થશે. ત્યાર પછી આગળ સવાલ નંબર 23, ભારે વરસાદ દરમિયાન અળસિયા શા માટે જમીનની બહાર આવે છે? તો જમીનમાં પાણી ભરાતા શ્વસન માટે જમીનની બહાર નીકળે છે. અળસિયા ચામડી દ્વારા શ્વસન કરે છે. ત્યાર પછી આગળ વૈજ્ઞાનિક કારણ આપો, એમાં સવાલ નંબર 24, મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે, શા માટે?
તો ફેક્ટરીમાં ઉત્પન્ન થતા ધુમાડા, દૂષિત વાયુઓ, રાસાયણિક પદાર્થોની રજકણો વગેરે ઊંચી ચીમની દ્વારા ઊંચે હવામાં મુક્ત કરવામાં આવે છે, જેથી દૂષિત કણો ઉપર રહેવાથી આપણા શ્વસનમાં જતા અટકે છે. તેથી જ મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 25, તમે જ્યારે પાવાગઢના પગથિયા ચડો છો ત્યારે થોડા પગથિયા ચડ્યા પછી શ્વાસોશ્વાસની ક્રિયા ખૂબ ઝડપથી થાય છે, શા માટે? તો પગથિયા ચડીએ ત્યારે આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેથી હૃદયમાં ધબકારા વધે છે, તેથી શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી થાય છે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, વિસ્તૃત જવાબ લખો, જેમાં સવાલ નંબર 26 છે, હવામાં ઓક્સિજન છે તે કેવી રીતે નક્કી કરી શકાય? તો બે સમાન કદની મીણબત્તી સળગાવો. એક મીણબત્તી પર કાચનો ગ્લાસ ઢાંકી બીજી મીણબત્તી જેમ છે તેમ ખુલ્લી રાખો. કાચના ગ્લાસવાળી મીણબત્તી થોડો સમય પછી બુઝાઈ જશે, જ્યારે બીજી મીણબત્તી સળગતી રહેશે. તો જેના કારણે આપણે કહી શકીએ કે હવામાં ઓક્સિજન છે. ત્યાર પછી આગળ ચિત્ર આપેલું છે અહીંયા કે તમે આકૃતિમાં જોઈ શકો છો ગ્લાસવાળી મીણબત્તી બુઝાઈ જશે, બરોબર. ત્યાર પછી આગળ સવાલ નંબર 27 છે, મોં વડે શ્વાસ લેવો હાનિકારક છે, શા માટે? તો એના જવાબમાં આપણે લખી શકીએ કે મોં વડે શ્વાસ લઈએ તો ઓક્સિજન સાથે સાથે ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓ પણ શ્વસન તંત્રમાં જાય છે અને ફેફસાને નુકસાન પહોંચાડે છે, તેથી મોં વડે શ્વાસ લેવો હાનિકારક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર 11 આપણી આસપાસની હવા તે પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.